આંચા ફોડ ને ખાઈ લે એકમાં. પવન ફૂલ પવન થાય છે જો. બધા બેઠા બધા એમ કે રોકવાના શિવભાઈ. એ શિવ ગયો માલપા. પાલર પાણી આવ્યું. હે હે વરસાદ આવવા માંડી ગયો મિત્રો.
સારું ને?
હા, લાભ આમાં છે જો. ફૂલ પવન સાથે ફૂલ વરસાદ પડે મિત્રો. જો વંશી બધી પલાળી દીધી. ડાયરા ને જય માતાજી, રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં છે રહેશો. તો ને સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને એને ડાયરો કાલ સાંજનો હે ને ફૂલ બાકા જીકી વાળો પવન ચાલુ થઈ ગયો. આપણે સિસ્ટમ હાવ નજીક આવી ગઈ, પવન ફૂલ આવે. અત્યારે ધીમો થઈ ગયો, વળી પાછો આવે ને તો તુરામ હાવ નમી જાય ને એવો પવન આવે. અને બાકી વરસાદ તો નતો, હમણાં થોડીક વાર લાગી છાંટા બંધ થાય એને. જો અહીં ત્યાં જામ્યું છે વાદળ ફૂલ, વરસાદ આવે એવું છે જોરદાર. આજ તો લગભગ બપોર થાય ને તો વરસાદ ચાલુ થઈ જવાનો. હાલો ડાયરો આપણે હે ને કાલે હાંકતા તો છે હા બાકી હે ને હાંકવાનું બિલકુલ અહીં હાલી ગયું છે. ને હવે જવું છે ડાયરો મઢે. મારા શિવમભાઈ ને હે ને હાકરથી જોખવાના. આપણે નાની માં હે ને માનતા રાખી હતી શિવમની, તેને આયા છે નાની માં ને બધા આપણે શિવમ જોખવા હાકર હતી. હાલે જેવી આપણે માતાજીના મઢે. જો પેલા બે છે ને પાણી વાળા છે, માંડવી પાણી વાળા માંડવીમાં ફૂટી ગયું. એટલે પાણી ધીમું કરો, ફૂટી ગયો. આંચા ફોડ ને ખાઈ લે એકમાં નો રે એવું થાય છે. પાણી વધી ગયું મિત્રો. ચાલો મિત્રો કન્ટિન્યુ છે ને બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો આપણે હે ને ભોગી ગયા માટે જો
હા, એ તો એ તો ફાટો એ તારા ગામડા એવડા
શિવભાઈ ચાંદલો છે રોકવાના શિવભાઈ.
હમ હું છે તરાજા હોય ને તો હરખું રહે. હા હા, સકડિયા છે.
હમ
નાન પાટો ચડાવો. બસ બસ બસ.
એ શિવ ગયો માલપા.
આમ ફૂકડા જતું તારે એવું લાગે. કાંઈ વાંધો નહીં.
હે બીક લાગે.
બે એ હાલો હાલો,
હો બે જા.
હે શિવ.
પકડી રાખો પકડી રાખો.
મીક દે મીક દે મીક દે મીક દે મીક દે મીક દે. એ આંચ કર હે ને. હા, આઠ કલાક થઈ ગઈ. એ એ એ એ. હા, જો આમ જો, આમ જો, આમ હું દેખાય જો તો.
શિવ.
લાંબો હોય તો મજા આવે. એનો હાથ છે નાખો.
નાખો નાખો
હાથ નીચે લઈ લો આમાં, તો જ તમને સમજાય.
નાખો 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 હજી.
કાંઈ વાંધો નહીં, હમણાં
નાઈ ગયો.
નીચે રહી ગયો બુઆ.
બસ.
શિવભાઈ જોખ નાખે શિવ. શિવ શિવ. ચાલો મિત્રો, છે ને સાંજના કેટલા ત્રણ વાગી ગયા છે મિત્રો, અને હવે છે ને પાછું જવાનું છે માતાજીને મઢે, કેમ કે ને આજે છે પાછા નિવેદ કરવાના છે, માતાજીને જમાડવાના છે. જવા જઈએ હવે પાછા ને મઢે. એટલે લાકડા ને
પછી ફેરી મૂકી દો ને તો બેસી જાવ. હાલો આપણે આમાં લઈ જઈએ ભડકું.
ભડકું લઈ લઈ.
હરખું બે
ચાલો કન્ટિન્યુ હે ને ડાયરો વ્લોગમાં બન્યા રહીજો. મિત્રો કબૂતર આવે કેટલા બધા સર્વ મઠ, લગભગ અડધા પોણા અને મઠ ખાઈ ગયા કબૂતર. મજા આવે કબૂતરને ખાવાની મઠ. સાસ મારે ને તો બધા શીંગ ફૂટી જાય. તો પાછા આવ્યા છે.
માંગે તમે તો આપી દઈશું.
જો
લઈ જવાનું કઈ નહીં, ચાલ
જો ખાઈ ગયા કેટલાય મગ. એટલે મગ શું આપણે ભાઈ મગ કીધું, મને મગ આવી ગયું છે મઠ.
મગ આપણે આખા મગની ખીચડી થાય ને,
મગ સાત મઠ આવે છે ઉપલા ભાગમાં વહી ગયા, આમાં ઉડાડ્યા હતા.
મેં કીધું ધોયેલા થશે ને ધોઈશું તો ભલા. એક આ બધા ભેગા કરી નાખ એટલે કાહણામાં.
એ ઉપલી કટકી મિત્રો કબૂતર વહી ગયા બધા. આવું કંઈક ડાયરો વાતાવરણ ને ક્યારેક ક્યારેક સાંટા આવે ને બંધ થઈ જાય ને આવું બધું થાય છે ડાયરો.
હા, એ હવા કિલો હે, પણ થોડાક રાખો.
સાંટા પાછા ને ચાલુ થઈ ગયા. વીડિયો કદાચ તમને નહીં દેખાય, કોક કોક સાંટા પડે ને કંઈક આવું કંઈક વાતાવરણ છે ને ડાયરો. જો અહીં ક્યાં બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે નિવેદની, રંધાઈ બધી ચોખા ને લાપસી ને બધી. બાય બેઠા ભાઈ ખાને તલવટ.
હા, હું સારું ચાલ.
આમ ચાલે મિત્રો તાવાની તૈયારી જો.
ચાલો મિત્રો, આપણે એને જો છાપલી બધી થઈ ગઈ કમ્પ્લીટ. એને કે જો મુન્નાભાઈ બધા શાક બનાવે, શાક કારીગર આવી ગયા શાકના.
હા, કારીગર નહીં, બાયું કારીગર જ હોય ને શાકની.
ઈ તો છે, આ પા નવા કારીગર આવ્યા ને, ચટણી બનાવે, ચટણી.
હા હા, બને નાખી દો ને.
કે ને ડાયરો તાવો ચડે જો એમ કે શાકમાં પાલર પાણી મીંડ્યું પડવા, પાલર પાણી આવ્યું. હે હે વરસાદ આવવા માંડી ગયો મિત્રો, એટલો બધો નહીં
સારું ને?
મીઠું થાય ને પાર્લર પાણી જાય એટલે.
આવતો. કાંટા આવી ચાલુ થઈ ગયા છે, કદાચ તમને દેખાય વિડીયો મિત્રો.
નાખું જઈએ પાણી થોડું પાણી નાખું તળેલું પછી
હા હા, નાખો થોડું
એમ કે ભાઈ તળે મરચા,
મરચા. હા,
પાણી ઓલા ટીપડામાં. હમ
આમાં છે લાપસી, બતાવું લાપસી.
હા, લાપસી આમાં છે જો, ગરમ છે એમ મારું એમાં લાપસી મિત્રો. નાખજો નાખજો, વરસાદ આવે મિત્રો. છે ને સાંજના લગભગ સાડા છ પોણા સાત જેવું થઈ ગયો, ટાઈમ થઈ ગયો ડાયરો. ને માતાજીને જમાડી દીધા, નિવેદ થઈ ગયા છે. ને વાતાવરણ અને પાછું વરસાદી જમ્યું છે. જો જો મિત્રો, શિવનમાં જોરદાર કાળું ડીબાંગ વાદળ છે. હમણાં લગભગ ચાલુ થઈ જવાનો વરસાદ. આ બધે છે ને ચાલુ છે વરસાદ આ બાજુ બધે, ક્યાં તો નથી. હાલો મિત્રો, હવે છે ને બધા પ્રસાદી લેવા બેસી ગયા છે, જાવી બધાને પ્રસાદી આપી ક્યાં છે. હા હા. મિત્રો, અને જો બધા પ્રસાદી લેવા ને બેસી ગયા ને વરસાદ એને ધબધબાટી બોલાવે છે આ બાજુ, ફૂલ ફૂલ પવન થાય છે. જો બધા બેઠા, બધા એમ કે મોસરીમ સાઈડ વાસદ આવે છે. હા હા, બંબા ખાવા. મિત્રો છે ને સાડા સાત વાગી ગયા છે સાંજના. ને હવે છે ને ડાયરો એટલે જવું છે મિત્રો ઘરે. આ પાણી ભરી ગયું બધે ખડમાં, વરસાદ હમણાં આવ્યો ને ત્યારે છાંટા આવે છે, કદાચ તમને વીડિયો દેખાય કે ના દેખાય. ને હાલો જાવ મિત્રો ઘરે, કેમ કે બાન કલ્પેશ બે છે ઘરે. ઘરે જાવ ને પછી બાને એને મોકલું પ્રસાદી લેવા જમવા. ને મિત્રો વીજળી થાય છે કાળા ગજબની આ બાજુ, તો એ હમણાં દેખાય. અત્યારે ઓછી થઈ ગઈ, હમણાં એવી થતી ને પ્રસાદી લેવા બેઠો ને ત્યારે.
થાય છે ને અંજવાળું, ફૂલ કડાકા ભડાકા થાય. આપણે અવાજ નહીં આવતો કેમ કે દૂર છે બહુ જાજુ, પચીસ ત્રીસ કિલોમીટર દૂર થાય છે. એ હમણાં છે, જો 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 જો, હા કેવી પડી છે. થાય ને ડાયરો વીજળી ફરીને થાય. તું હવે પવન આવ્યો ને મિત્રો, દાદાની તુવેર જો નમી ગઈ, કેટલી ઊંચી હતી, હાવ નમી ગઈ બધી તુવેર. એટલે ને જો પવન પેલા હે ને ફૂલ પવન આવ્યો, પછી વાહે વરસાદ આવ્યો હતો. એટલે પવન સાથે વરસાદ આવે ને એટલે નમી જાય બધી ઝાડવું આપણે. હલો હું મિત્રો ફટાફટ પોગું ઘરે, કેમ કે એને પવન પાછો ચાલુ થઈ ગયા, મોટા મોટા છાંટા ચાલુ થઈ ગયા છે. જો મિત્રો આ તુર છે ને માથા ઢક તુવેર હતી, હાવ ઢળી ગઈ. જો મિત્રો પવન એ નુકસાન કરી નાખ્યું છે. એ આપણી તુવેર હજી આવી નથી, અહીંયા બધે પાણી ભરાણું છે. એટલો વરસાદ બહુ જાજો ન થયો, પાયલ હોય ને એમાં એક પાણીનો ગણ થાય એટલો છે. અહીં ખાડો ભરાઈ ગયો, એટલો વરસાદ આવ્યો છે. ને જો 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 થાય જો થાય, ફૂલ વીજળી થાય છે. જો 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 થાય ને ડાયરો કાળા ગજબની વીજળી, આખું બહુ વહી ગઈ આપણી તુવેર તો હે ને મિત્રો નમી ગઈ છે. જો જો આપણી તુવેર બધી નમી ગઈ, હાવ ઢળી ગઈ છે. વરસાદનું નુકસાન કરે ને ડાયરો એથી ડબલ તો હને પવન નુકસાન કરે. અત્યારે હે ને ચોમાસું એન્ડ અને ચોમાસું શરૂઆતમાં પવન જ બહુ હોય છે ને, આપણી તુવેર નમી ગઈ બધી. મિત્રો આપણે પોગી ગયા ઘરે અને અહીં બધા હે ને ડાયરો
હા, છે ને શેઠું ઉતાર્યું ઘડી.
વંશરી બધી પલાળી દીધી, પાણી ઠેર અહીં પોગાડી દીધી ડાયરો.
કાંઈ કોઈ
કેટલો પણ પવન આવ્યો.
બહુ પવન આવ્યો.
તે કાલ પાણી ફોન નાખ્યો હતો ને મેં આ ઘરમાં મૂક્યો તોય બદલી ગયો.
ઘરમાં વંશરી મૂક્યો તોય પલાળી દીધા.
ધાવ્યા એક પડ્યો તો બધી પલાળી દીધું, ગોદડા ને ખાટલા ને બધી.
પવન જ પણ મિત્રો બહુ આવ્યો હતો, અતિશય પવન. હવે પાછો ચાલુ થઈ ગયો પવન,
એમ જ બરોબર.
મોટા મોટા છાંટા ચાલુ થયા.
વાસળી ધાવી રહી ખાઈ.
<laughs>
ધાવી રહી, મેં કીધું તા તો આવ્યું ને કલ્પેશ ને મેં કીધું નથી દોવી, વાસળીને લઈને વી આવી વાંસળીમાં.
હમ ન્યાય તે બધા જમવા બેઠા હતા, તો ચાલુ થઈ ગયું, બધા ઉભા થઈ થઈને એક બાજુ વહી ગયા ખૂણામાં.
કલ્પેશ, હાલ તો આપણે જેમ ત્યાં સાટા રહી જશે, વહી જાય.
હાલો જાઓ ફટાફટ ઘરે. ઘરે હું ઘરે મઢે છત્રી લેતા આવી ગયા, હા, પલ્લી જાય છે પાછા.
સતીરી સાટા આવે વીજળી.
વીજળી આમ થાય આથમણું ફૂલ. જો મિત્રો વરસાદ પડે જો, પાછું રેડું આવી ગયું જોરદાર. કિશોરભાઈ ગાડી લઈને આવ્યા છે. બંબા થાય બંબા. પડે મિત્રો જોરદાર વરસાદ. દસ વાગી ગયા છે અને વરસાદ છે ને ફૂલ ચાલુ છે. જો ફૂલ પવન સાથે ફૂલ વરસાદ પડે છે મિત્રો. જો પવન બહુ છે મિત્રો. હમ કેમ કે હવે છે ને પાછી સિસ્ટમ મજબૂત થાય ગુજરાતમાં આવીને, એટલે ને સિસ્ટમનો વરસાદ પવન બહુ થાય અત્યારે. તમે વિડીયોમાં નહીં ખબર પડે પવન છે ઈ, બહુ અતિશય પવન છે. વાંસ જ છે અહીં ત્યાં મોસ્ટલીમાં આવે એ ચાલી ગયું છે મિત્રો. થાય ને બંબા મિત્રો.